તો રાજકારણમાં કોઈ કાયમી દોસ્ત નથી હોતા કે કોઈ કાયમી દુશ્મન નથી હોતા. એક કલાક પહેલા જેની સામે આક્ષેપબાજી કરવામાં આવતી હોય તે બીજી જ કલાકે સાથે સરકાર બનાવવા રાજી થઈ જાય છે. તેવું પણ આ ક્ષેત્રમાં સંભવી શકે. તો આ વાતની સાક્ષી પૂરતો એક વિડીયો અમે તમને બતાવીશું, જેમાં બીજું કોઈ નહીં પરંતુ ઈમાનદાર નેતા હોવાની છાપ ધરાવતા Arvind Kejriwal એવા લોકો સાથે બેઠેલા દેખાય છે, જેમને એક સમય તેમણે બેઈમાન નેતાઓની યાદીમાં સમાવેશ કર્યો હતો. તો જોઈએ બદલાતા નેતાઓ અને બદલાતી તસવીરનો આ અહેવાલ. થોડા વર્ષો અગાઉ દિલ્હીમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધના અવાજમાંથી ઊભી થયેલી આમ આદમી પાર્ટી જોત જોતામાં દિલ્હી વિધાનસભામાં સરકાર ચલાવતી થઈ ગઈ, કારણ કે જનતાની એક જ માંગણી છે, ભ્રષ્ટાચારના ભોરિંગમાંથી મુક્તિ. દેશમાં લાંબા સમય બાદ લોકોને એક ક્રાંતિનો જન્મ થઈ રહ્યો હોય તેવું લાગ્યું હતું અને આમ આદમી પાર્ટીના નેતાના રૂપમાં Arvind Kejriwal ઉભરી રહ્યા હતા. લોકોના મનમાં Arvind Kejriwal ભ્રષ્ટાચાર સામેની લડતના નાયક તરીકે ઉભરી રહ્યા હતા. જનતામાં પોતાની જેમ જેમ સ્વીકાર્યતા વધતી જતી હતી તેમ તેમ Arvind Kejriwal દ્વારા અન્ય નેતાઓ કાયમી નથી એ જનતા ભલે ભૂલી ગઈ હોય, નેતાઓને આ સૂત્ર હંમેશા યાદ હોય છે. સત્તા માટે માત્ર સિદ્ધાંતો જ નહીં, અહીં દોસ્ત પણ બદલાઈ જાય છે. જેની સામે બેફામ આક્ષેપબાજી કરાઈ રહી હોય તે બીજી જ ક્ષણે મિત્ર પણ બની જાય છે. બસ માત્ર એકલી રહી જાય છે જનતા. વિશ્વાસ ન આવતો હોય તો આ દ્રશ્યો જુઓ. આમ આદમી પાર્ટીના વડા અને દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwal એક સભામાં જે નામ બોલી રહ્યા છે તે એક યા બીજા પક્ષના નેતા છે. તેમને Arvind Kejriwal ભ્રષ્ટાચારી ગણાવી રહ્યા છે. આ નેતાઓના નામનું લિસ્ટ ખુદ તેમણે તૈયાર કર્યું છે. તેમના કહેવા મુજબ તેમણે બેઈમાનોનું લિસ્ટ બનાવ્યું છે અને લોકો સામે એક બાદ એક નામ ગણાવીને તેમને મત નહીં આપવા માટે જણાવી રહ્યા છે. સાંભળો તમે, કોના કોના નામ છે આ લિસ્ટમાં?
देश के बेईमानों की लिस्ट बनाई थी और मैं आपकी सहमति चाहता हूं कि और इसके देश की भी सहमति चाहता हूं कि क्या इन लोगों को इस बार हराना चाहिए या इस बार फिर से चुन के इनको संसद में। सुरेश कलमाड़ी हराना चाहिए कि नहीं हराना चाहिए? तो आम आदमी पार्टी की तरफ से एक मजबूत कैंडिडेट खड़ा होना चाहिए उसके खिलाफ। नितिन गडकरी हराना चाहिए कि नहीं हराना चाहिए? सुशील कुमार शिंदे, Praful Patel, Yediyurappa, Anant Kumar, Veerappa Moily. Veerappa Moily को नहीं हराया तो एक अप्रैल से गैस के और बिजली के दाम दुगने हो जाएंगे। एच डी कुमारस्वामी, चिदम्बरम साहब, अलागिरी, कनिमोई, जी के वासन, शिपिंग के अंदर उनका स्कैम था, सलमान खुर्शीद, मायावती, मुलायम सिंह यादव, अनु टंडन, इनका स्विस बैंक के खाते निकले थे इनके, श्री प्रकाश जायसवाल कोयला घोटाले वाले, जगन मोहन रेड्डी, अनुराग ठाकुर, कपिल सिब्बल, कमलनाथ, पवन बंसल, फारूक अब्दुल्ला, नवीन जिंदल, अवतार सिंह भड़ाना, शरद पवार अगर वो लड़ेंगे तो।
હવે આ બીજું દ્રશ્ય જુઓ. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ થોડા દિવસ પહેલા ભાજપ વિરુદ્ધ લડવા માંગતા વિપક્ષી દળોનું એક મહાસંમેલન બોલાવ્યું હતું, જેમાં સમગ્ર દેશમાંથી ભાજપ વિરોધી વિચારસરણી ધરાવતા નેતાઓ હાજર રહ્યા હતા. નવાઈની વાત એ હતી કે આ મહાસંમેલનમાં એ બધા નેતા હતા જેમણે Arvind Kejriwal એ બેઈમાન અને ભ્રષ્ટાચારી ગણાવ્યા હતા. આ સંમેલનમાં ખુદ પ્રફુલ્લ પટેલ, શરદ પવાર, એચડી કુમારસ્વામી, ચંદ્રબાબુ નાયડુ અને ડીએમકેના એમ કે સ્ટાલિન જેવા નેતાઓ ઉપસ્થિત હતા. આ સંમેલનમાં ખુદ Arvind Kejriwal પણ હાજર હતા. Arvind Kejriwal એ ખુદ આ સંમેલનમાં સંબોધન કર્યું હતું અને ભ્રષ્ટાચાર સામે લડવા અપીલ કરી હતી. સવાલ એ છે કે શું Arvind Kejriwal પોતે જેને ભ્રષ્ટાચારી ગણે છે તેમની સાથે રહીને ભ્રષ્ટાચાર દૂર કરવા માંગે છે? શું ભાજપ સામે લડવા માટે ભ્રષ્ટાચાર અંગેનું પોતાનું વલણ બદલાઈ જાય છે? શું અહીં Arvind Kejriwal ના સિદ્ધાંતો અને માન્યતા સત્તા માટે બદલાયેલા નથી દેખાતા? અગાઉ કહ્યું તેમ રાજકારણના ખેલાડીઓને માત્ર એક જ લક્ષ્ય હોય છે અને તે છે કોઈ પણ ભોગે સત્તા મેળવવી. Arvind Kejriwal જેવા ઈમાનદાર છબી ધરાવતા નેતા પણ આમાંથી બાકાત નથી. રાજકારણમાં બધું ક્ષણવારમાં બદલાઈ જાય છે, નથી બદલાતી તો માત્ર જનતાની મુશ્કેલી. Bureau report, V T V news.